એમાં આ લોકો DLR ઓફિસની કોઈ માપણી વ્યવસ્થિત થઈ નથી, કારણ કે 2017માં અને 2014માં પણ માપણી સરકારે 17માં કરી હતી, ત્યારે એ લોકોની DLR અધિકારીની માપણી સરકારે બધી રદ કરી છે.
મહિનોને 13 દિવસ જેવા થયા, મેં હજી અન્ન પણ લીધું નથી અને ફ્રૂટ લઉં છું. બીજે નંબરમાં એ કે ખેડૂતોની જે રહી જમીન એના હુકમ અને ચતુર્દિશા ખાસ કરીને ટીડીયા સાહેબને વિનંતી ચેક કરવામાં આવે કે આ ત્રણે ત્રણ સર્વે નંબરની ગૌચર જમીન રહી, જો હવે 2-3 દિવસમાં ખાલી નહીં કરવામાં આવે તો હું ફ્રૂટ પણ મૂકી દઈશ. આજે મારે ટીડીયા સાહેબથી સવારના વાત થઈ હતી કે પોલીસ પ્રોટેક્શન નહોતો મળ્યો, એના કારણે આવી નહોતા શક્યા. ગઈકાલે શનિવારના જ્યારે આવ્યા ત્યારે વાડીએ વિસ્તાર વારે એની અંદર ખાલી ઢરવા નહોતા દીધા અધિકારીઓને, એના ઉપર પણ થોડોક ગુનો દાખલ થવો જરૂરી છે. અને ગૌચર જમીનમાં અમુક જગ્યાએ પથ્થર ઉખડી ગયા છે હાલની અંદર, તાત્કાલિક ધોરણે એના ઉપર પણ ગુનો દાખલ થવો જોઈએ. અને આ ગૌચર જમીન જો ખાલી થોડાક સમયમાં નહીં કરે અને મને કાંઈ પણ થઈ ગયું તો કચ્છ વહીવટીતંત્ર અને રાપર વહીવટીતંત્રની ટોટલ જવાબદારી રહેશે.
મારું નામ છે કરશનભાઈ હરિભાઈ મણવર, પૂર્વ માજી સરપંચ RAMVAV. હવે મારે સરકારશ્રીને એવો સંદેશ છે કે જે રાપર તાલુકાના RAMVAV ગામના મુદ્દો ગૌચરનો ઘણા સમયથી ચગતો આવ્યો છે, તેમાં આ લોકો DLR ઓફિસની કોઈ માપણી વ્યવસ્થિત થઈ નથી, કારણ કે 2017માં અને 2014માં પણ માપણી સરકારે 17માં કરી હતી, ત્યારે એ લોકોની DLR અધિકારીની માપણી સરકારે બધી રદ કરી છે.
આવું ભાઈ હમણાં ભાગનો છું અત્યારે.
એટલે આ લોકોને કોઈ માપણીનો પૂરો ટાર્ગેટ આવતો નથી, જેનાથી કાલે આવી માપણી કરી અને ખેડૂતના સર્વે નંબર છે 262, એટલે ખેડૂતના ખેતરમાં પાણા ખોડી ગયા છે અને આ બાજુ વાડીઓમાં પણ ઘણા સાચા ખેડૂતોના જે છે એ લોકોને તો મારો સંદેશ સરકારને એવો છે કે ખેડૂતોને ચોકફેર જમીન માપી દે તો ગૌચર તો ઓટોમેટિક નીકળી જવાનું જેનું હશે એનું, પણ પહેલો જેના ખેડૂતોના સાચા સર્વે નંબર છે એ લોકોને માપણી કરી દેવી. વાત રહી રામવાવના 955 પૈકી 84માં 90 એકરનું ગૌચર 2014માં મુકાણું છે. તે ગૌચર જ્યાં સુધી RAMVAV 955 આખો ગામની માપણી કરી પડતર કાઢી અને એમાં 84 નીકળે તો જ આનું ઉકેલ આવે, નકર ના આવે. બાકી ખેડૂતોને વારંવાર અન્યાય થાય છે. ખેડૂતોને કોઈ ખેડૂતોને એના ખેતરમાં બેઠા છે તો શું કામ માપણી કરાવે? માપણી તો DLR અધિકારી કરાવે ને કે ભાઈ આ ખેડૂતની કેટલી જમીન છે. એ લોકો ગૌચર માપે, ગૌચર માપે, ગૌચર માપવાની કોઈ જરૂર નથી. ખેડૂતોના ખેતર માપી દે એટલે ઓટોમેટિક વચ્ચે હોય ગૌચર. આ મારી માગણી છે.